તો હેલો મિત્રો, હું છું તમારો ભાઈ એસપી ને આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ. તો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે ઘેરથી ને જોઈ લો, મેં કુકડા વસારે ભાઈ કોક ખાવાનું નાખે કુકડાને, જોઈ લો.
તો મિત્રો, ઘઉં નાખવા માટે ખાતર આવી ગયું છે અને નીચે ઉતારી.
તો મિત્રો, ગામ નાખવા માટે ખાતર આવી ગયું છે, જોઈ લો. અને આ બધું ખાતર આખા પટ્ટા ગામ નાખવાનું છે. તો મિત્રો, આપણે પાઠેથી ઘેર આવી ગયા છે અને હવે જવું છે મંદિરે થાળી કરવા, તો જઈએ. તો આપણે મિત્રો મંદિરે હેડ્યા, ચલો મંદિર છે. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા છે અને મેહુલ લેવા બેઠો હોય અને પપ્પા ધૂપ કરે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે ધૂપ કરીને હેડ્યા છે ઘેર, તો મળીએ ઘેર જઈને. તો મિત્રો, મંદિરે જઈને આવી ગયા છે, પાવી ખાવા બેઠી છે, જોઈ લો. તો હવે મળીએ ખાઈને પછી. તો મિત્રો, આપણે લાઇટ ચાલુ કરી દીધી છે અને જોઈ લો, વરા ચાલુ ને આ આપણા ટેકરેથી જોઈ લો, તો આપણું ગોડાઉન દેખાય છે, જોઈ લો, આ આપણું બધું ખેતર છે. તો હવે મળીએ વાડે જઈને.
તો મિત્રો, અમે ભાઠેથી વાડે આવી ગયા છો. આ વરિયાળીમાં હાલ છો. તો વરિયાળી પા બાંધી પડી ના જાય એટલે.
તો મિત્રો, આપણે વાડેથી ઘેર આવી ગયા છે ને હવે ભરાવા જવું છે દૂધ. તો મળીએ દૂધ ભરાવીને આવીને પછી. બોલ.
તો મિત્રો, હવે અમે ખાવા ખાઈ લીધી હે. આ હુરેલો ફોન જોવી હી, ટીવી ચાલુ હે. તો મિત્રો, અમારા વીડિયો જોતા હોય તો લાઈક કરો, શેર કરો, ફોલોવર કરો. સોરી મિત્રો, સબસ્ક્રાઇબ કરો. Good night.